તમને જો કહેવામાં આવે કે વાળ સાફ કરવા માટે, વાળ ધોવા માટે જે શેમ્પૂનો તમે ઉપયોગ કરો છો તે જ શેમ્પૂથી તમે દાંત સાફ કરો, આવી મૂર્ખતા આપણે કરીશું? ક્યારેય નહીં કરીએ. પરંતુ જે સાબુથી આપણે નાહીએ છીએ, જે સાબુથી આપણે કપડાં ધોઈએ છીએ, જે શેમ્પૂથી આપણે નાહીએ છીએ ને એની અંદર જે કેમિકલ વપરાય છે તે જ કેમિકલ ટૂથપેસ્ટમાં ફીણ લાવવા માટે વાપરવામાં આવે છે. અને આપણે ભણેલા ગણેલા અભણ લોકો હરરોજ આનો ઉપયોગ કરીએ છીએ. જ્યારે તમે ટૂથપેસ્ટ ઘસો છો ને તમે મોઢાની અંદરથી જે ઠંડી હવા આવે છે, તમને જે ઠંડુ ઠંડુ ફીલ થાય છે, તેમાં જે નેચરલી મેન્થોલ ફ્લેવર વપરાય છે તે ક્યારે પણ નેચરલી હોતા નથી. જે ટૂથપેસ્ટ તમારા દાંતને સફેદ કરવાની ગેરંટી આપે છે તે એ ગેરંટી શા માટે આપે છે? એમાં જે કંઈ ઘાતક કેમિકલો વપરાય છે એ દાંત ઉપર એક ઘર્ષણ પેદા કરે છે અને એ ઘર્ષણના કારણે આપણા દાંત આપણને સફેદ લાગે છે. આવું વારે વારે જો કરવામાં આવે તો દાંતની ઉપરની લેયર જતી રહે છે અને એના કારણે ઘણી બધી સમસ્યાઓ નાની નાની ઉંમરે પણ સર્જાતી હોય છે. દાંતોને બેક્ટેરિયાથી મુક્ત કરવા માટે આમાં જે કંઈ કેમિકલો વપરાય છે એ કેમિકલો બેક્ટેરિયાને તો મારશે, પરંતુ આપણા શરીરની અંદર જે પાચક રસ બનવાની જે સંભાવના છે તેમાં પણ એ મોટા પ્રમાણમાં ઘટાડો કરે છે. હરરોજ બાળક ઉઠે છે તેને જબરદસ્તી તમે ટૂથપેસ્ટ આપી દો અને જબરદસ્તી તેને એની પાસે તમે બ્રશ કરાવો છો ત્યારે સલાઈવા સારી રીતે બની શકતી નથી અને લીધેલું ભોજન સારી રીતે પાચન થઈ શકતું હોતું નથી. સામૂહિક મૂર્ખતા, માફ કરશો, આજે બધાને આપણને એવું લાગે છે કે આવી વાત આપણે શા માટે કરી રહ્યા છીએ, પરંતુ વર્તમાન સમયની અંદર એક વિશાળ જનસંખ્યા, લગભગ પ્રત્યેક ઘરના લોકો આપણે એક મૂર્ખતા કરી રહ્યા છે કે જેને સામૂહિક મૂર્ખતા કહી શકાય. આ સામૂહિક મૂર્ખતા સમજવા માટે એક વાર્તાને આપણે સમજવી પડશે. એક વખત એક બ્રાહ્મણ નાનીથી ગાયની વાછડીને લઈને એક ગામથી બીજે ગામ જતા હતા. ચાર ચોરે એને જોયા, ખૂબ સુંદર વાછડી હતી, ભવિષ્યમાં વાછડી મોટી થઈને સારી ગાય બનશે અને એ જોઈને ચોરોને લાલચ થઈ કે આપણે બ્રાહ્મણ દેવ પાસેથી આ વાછડી આપણે ચોરી લેવી છે. પરંતુ બ્રાહ્મણ દેવ હુષ્ટપુષ્ટ હતા, દિવસનો સમય હતો અને એક ગામથી બીજા ગામે જતા હતા. હોઈ શકે કે રસ્તાની અંદર એ બૂમ પાડે અને કોઈ બીજા લોકો આવે તો ચોરને માર પડવાની પૂરેપૂરી સંભાવના હતી. તો ચાર ચોરોની અંદર એક વડીલ ચોર હતો, એક ઉંમરલાયક ચોર હતો. એને એક યુક્તિ સૂઝી કે આપણને માર પણ ન પડે અને આપણે ચોરી કર્યા વગર પણ આ બ્રાહ્મણ દેવતા પાસેથી આ ગાયની વાછડીને આપણે ચોરી શકીશું, જો હું કહું એવું તમારે કરવાનું છે. બીજા ત્રણેય ચોરોને નવાઈ લાગી. સાથે સાથે એ પણ થયું, વગર ચોરી કરીએ અને માર ખાયા વગર જો વાછડી મળી જતી હોય તો એનાથી સારો ઉપાય શું હોઈ શકે? તો વડીલ ચોરે જે કંઈ યુક્તિ સૂચવી એ યુક્તિ પ્રમાણે બધા ચોરોએ એક યોજના ઘડી. બધા ચોરો થોડા થોડા અંતરે વેચાઈ ગયા. તો પ્રથમ ચોર બ્રાહ્મણ દેવતાની સામે આવ્યો, નમસ્કાર કર્યા અને કહ્યું, અરે બ્રાહ્મણ દેવતા, ખૂબ વિદ્વાન લાગો છો, બ્રાહ્મણ છો, પરંતુ આવી મૂર્ખતા કાં કરો છો? શા માટે આ કૂતરું ભેગું લઈને તમે ચાલી રહ્યા છો? શું તમને ગાંડપણ સૂઝ્યું છે? આ કૂતરાને ભેગું લઈને ક્યાં ચાલ્યા છો? બ્રાહ્મણ દેવતાએ જોયું, અરે આ તો વાછડી છે અને શા માટે કૂતરું કહે છે? એ ચોર કહીને ચાલ્યો ગયો.
બ્રાહ્મણ દેવતા થોડા આગળ ગયા એટલે બીજો ચોર આવ્યો. નમસ્કાર બ્રાહ્મણ દેવતા, શું તમને ગાંડા થઈ ગયા લાગો છો? આ કૂતરુંને ક્યાં તમે ભેગા લઈને ચાલ્યા છો? કઈ ભાંગ ભાંગ પીધી છે કે શું? આવું કહીને બીજો ચોર પણ આગળ નીકળી ગયો. બ્રાહ્મણ દેવતાને આશ્ચર્ય થયું કે આવું કેમ થાય છે? એણે વાછડીને ચેક કરી કે ના, છે તો વાછડી જ, પરંતુ આ કૂતરું કેમ કહી રહ્યા છે? બ્રાહ્મણ દેવતા થોડા આગળ ગયા. થોડા અંતર બાદ ત્રીજો ચોર સામે આવ્યો. જોર જોરથી હસવા લાગ્યો કે હવે બ્રાહ્મણોને પણ મૂર્ખતા સૂજી લાગે છે. શા માટે ગાયને છોડીને તમે કૂતરાને સાથે લઈને ચાલી રહ્યા છો? ચોરને જોઈને બ્રાહ્મણ દેવતાને ખૂબ આશ્ચર્ય થયું કે શું થયું છે, મારાથી કઈ ભૂલ થયું છે? આ ત્રીજો વ્યક્તિ પણ આજે વાછડીને કૂતરું કહી રહ્યા છે, મારાથી કોઈ ભૂલ તો નથી થઈ ને? છતાંય આગળ ચાલવા લાગ્યા. સૌથી છેલ્લે પેલો વડીલ ચોર આગળ આવીને બ્રાહ્મણ દેવતાને કહે છે, અરે બ્રાહ્મણ દેવતા, હું તમને નમસ્કાર કરું છું, પરંતુ આવી મૂર્ખતા ક્યાં કરો? શા માટે કૂતરાને ભેગા લઈને તમે યાત્રા કરી રહ્યા છો? આવી રીતે તમે જશો તો કોઈ તમને મૂર્ખ કહેશે. એ કરીને ચોર પણ આગળ વધવા લાગ્યો. બ્રાહ્મણ દેવતાને થયું મારાથી જ કંઈક ભૂલ થઈ ગઈ લાગે છે. એણે વાછડીને છૂટી મૂકી અને એણે આગળ પોતાની યાત્રા ચાલુ રાખી. અને આવી રીતે કોઈ પણ પ્રકારની જોર જબરદસ્તી કર્યા વગર, ચોરી કર્યા વગર આ ચારે ચોરોએ વાછડીને મેળવી લીધી. છે તો વાર્તા જ, પરંતુ આ વાર્તા આજે આપણને બધાને ખૂબ સારો સંદેશ આપી જાય છે. એ સંદેશ એટલે આપણા પ્રત્યેકના ઘરમાં વપરાતી toothpaste. આપણા વડીલોએ આપણને શ્રેષ્ઠ દાંતણ આપ્યા હતા. આપણા વડીલોએ શ્રેષ્ઠ પ્રકારના મંજન આપણને આપ્યા હતા. અરે કંઈ ના આપ્યું હતું તો આપણા ઘરમાં દાંત સાફ કરવા માટેની સૌથી સારી વસ્તુ હતી એટલે મીઠું. આ લોકોએ આપણને શું કીધું? આપણું મીઠું ખરાબ છે. આ લોકોએ આપણને શું કીધું? આપણું દાંતણ આપણને ખરાબ છે. આ લોકોએ શું કીધું? દીમડાથી દાંતણ કઈ થતા હશે? આ લોકોએ આપણને શું કીધું? કઈ કોલસાથી દાંત સાફ થતા હશે ખરા? અને એના કારણે આપણે મીઠું છોડ્યું, દાંતણ છોડ્યા, કોલસો છોડ્યો, આ તમામ શ્રેષ્ઠ વસ્તુ આપણને છોડી દીધી અને કૂતરા સમાન toothpaste આપણે લઈ આવ્યા. આપણે હરરોજ ગાય જેવી શ્રેષ્ઠ વસ્તુ છોડીને કૂતરા જેવી toothpaste લઈ આવ્યા અને એના કારણે પ્રત્યેક સમાજના લોકો, પ્રત્યેક વર્ગના લોકો, પ્રત્યેક પરિવારના લોકો કૂતરા જેવી મૂર્ખતા કરી રહ્યા છે કે આપણે હરરોજ toothpaste વાપરી રહ્યા છે. તો ટૂથપેસ્ટની કેટલી ઘાતક છે, શા માટે ઉપયોગમાં ન કરવી જોઈએ, તેમાં કેવા કેવા પ્રકારના કેમિકલ વપરાય છે, તેની વિસ્તારથી ચર્ચા આજના વિડીયોમાં આપણે કરીશું. કોઈપણ વ્યક્તિને જ્યારે હૃદય રોગનો હુમલો આવે ને તેને તુરંત રાહત આપવી હોય ત્યારે ડોક્ટર સોર્બિટેટ નામની એક નાની અમથી ગોળી તેની જીભને નીચે મૂકે છે અને સાહેબ માત્ર 7 સેકન્ડની અંદર એ જ્યારે જીભમાં મૂકવામાં આવે એ ગોળીના મેડિસિન પ્રોપર્ટી હૃદય સુધી પહોંચી જાય છે. આટલી સ્પીડથી કામ કરે છે. આપણા શરીરનું સૌથી સંવેદનશીલ કોઈ અંગ હોય તો આપણી જીભ છે. જીભ ઉપર જો કોઈ પણ વસ્તુ મૂકવામાં આવે તો સેકન્ડના અમુક ભાગની અંદર જ તેના સ્વાદની આપણને પરખ થઈ જાય છે. આટલા સૌથી સારા શ્રેષ્ઠ સંવેદનશીલ અંગ ઉપર આપણે sodium laureth sulphate, sodium monosulphate જેવા ઘાતક કેમિકલનો ઉપયોગ કરીએ છીએ. તમને જો કહેવામાં આવે દાંત સાફ કરવા માટે તમે ડિટર્જન્ટ પાવડરનો ઉપયોગ કરો, તમને જો કહેવામાં આવે કે દાંત સાફ કરવા માટે નાવા માટે જે કંઈ સાબુ વાપરો છો એ તમે વાપરો. તમને જો કહેવામાં આવે કે વાળ સાફ કરવા માટે, વાળ ધોવા માટે જે શેમ્પૂનો તમે ઉપયોગ કરો છો તે જ શેમ્પૂથી તમે દાંત સાફ કરો. આવી મૂર્ખતા આપણે કરીશું? ક્યારેય નહીં કરીએ. પરંતુ જે સાબુથી આપણે નાહીએ છીએ, જે સાબુથી આપણે કપડાં ધોઈએ છીએ, જે શેમ્પૂથી આપણે નાહીએ છીએ ને એની અંદર જે કેમિકલ વપરાય છે તે જ કેમિકલ ટૂથપેસ્ટમાં ફીણ લાવવા માટે વાપરવામાં આવે છે. અને આપણે ભણેલા ગણેલા અભણ લોકો હરરોજ આનો ઉપયોગ કરીએ છીએ. આપણા શરીરની અંદર આપણા શરીરનું જે મુખ્ય અંગ છે, આપણી જે જીભ જે છે એ સલાઈવાનું સિક્રેશન કરતી હોય, પાચક રસ બનાવતી હોય અને આપણા શરીરની અંદર દિવસ દરમિયાન 750 ml થી લઈને 900 ml સુધીના પાચક રસ બનતા હોય છે. આપણી જીભ ક્યારેય સુકાતી હોતી નથી. જ્યારે આપણે મૃત્યુ થાય ત્યારે જ આપણી જીભ સુકાતી હોય છે. એ અવિરતપણે સલાઈવાનું સિક્રેશન કર્યા કરે. અને હરરોજ સવારમાં જ્યારે તમે toothpaste દાંત ઉપર ઘસો છો, એની અંદર રહેલા sodium monosulphate, sodium lauryl sulphate તમારા જીભ દ્વારા શરીરની અંદર જાય છે, પાચક રસમાં ભળે છે, એસિડિટી જેવી સમસ્યાઓ કરે છે, કાંકડા ઉપર ચાંદા પેદા કરે છે, અલ્સરેટિવ કોલાઇટિસ જેવી સમસ્યાઓ પણ માત્ર ને માત્ર ટૂથપેસ્ટમાં વપરાતા ઘાતક કેમિકલને આભારી છે. તો આવ્યા જે ઘાતક કેમિકલથી બનેલી toothpaste જ્યારે આપણે વાપરીએ છીએ ત્યારે પિત્ત સંબંધિત અનેક સમસ્યાઓ સર્જાય છે. આપણા દાંતોનું સુરક્ષા કવચ એટલે દાંતોની ઉપરની લેયર, એ જો એક વખત જતી રહી તો એને ક્યારે પણ પાછી લાવી શકાતી નથી. જે toothpaste તમારા દાંતને સફેદ કરવાની ગેરંટી આપે છે તે એ ગેરંટી શા માટે આપે છે? એમાં જે કંઈ ઘાતક કેમિકલો વપરાય છે એ દાંત ઉપર એક ઘર્ષણ પેદા કરે છે અને એ ઘર્ષણના કારણે આપણા દાંત આપણને સફેદ લાગે છે. આવું વારે વારે જો કરવામાં આવે તો દાંતની ઉપરની લેયર જતી રહે છે અને એના કારણે ઘણી બધી સમસ્યાઓ નાની નાની ઉંમરે પણ સર્જાતી હોય છે. ભારતની અંદર મોટા પ્રમાણમાં દાંતને લગતા રોગોનું પ્રમાણ ખૂબ વધ્યું છે છેલ્લા માત્ર 30-40 વર્ષોની અંદર. આપણા વડીલોએ જે કે આપણને દાંતણો આપ્યા તેનો સ્વાદ યા તો કડવો હશે, તુરો હશે, અથવા તો આપણે મીઠું વાપરતા હતા એનો સ્વાદ ખારો હશે. આપણે જે કે toothpaste વાપરીએ છીએ તેનો સ્વાદ કેવો છે? ગળ્યો છે. એના ગળ્યા સ્વાદ માટે તેમાં સેક્રિન, એસ્પાર્ટમ અને ખાંડ, આ ત્રણ સિવાય કોઈ વસ્તુ નથી. ખાંડ પણ હવે મોંઘી પડે છે, એના કારણે આટલો સેક્રિન વાપરે છે અને સેક્રિન પણ હવે મોંઘું પડવા લાગ્યું, એના કારણે આ લોકો એસ્પાર્ટમ જેવા ઘાતક કેમિકલો વાપરે છે. અને આ કેમિકલ આપણા શરીરની અંદર જાય છે ત્યારે આપણે અનેક બીમારી સર્જે છે. દાંત સાફ કરવા માટે કડવો રસ, તુરો રસ અથવા તો ખારો રસ જ હોવા જોઈએ. એના સિવાય કોઈ પણ ગળી વસ્તુ ક્યારે પણ દાંતને સુરક્ષા આપી શકે નહીં. દાંતોને બેક્ટેરિયાથી મુક્ત કરવા માટે આમાં જે કંઈ કેમિકલો વપરાય છે એ કેમિકલો બેક્ટેરિયાને તો મારશે, પરંતુ આપણા શરીરની અંદર જે પાચક રસ બનવાની જે સંભાવના છે તેમાં પણ એ મોટા પ્રમાણમાં ઘટાડો કરે છે.
અને એના કારણે નાની નાની ઉંમરના બાળકોને પણ કોન્સ્ટિપેશન જેવી સમસ્યાઓ થવા લાગી. આપણું બાળપણ યાદ કરો, આપણે જ્યારે નાના હતા ત્યારે આપણે લૂઝ મોશન થઈ જતું હતું, કબજિયાત જેવી સમસ્યાઓ બાળપણમાં ક્યારેય જોવા મળતી ન હતી. પરંતુ વર્તમાન સમયમાં નાની નાની ઉંમરના બાળકોને પણ કબજિયાત જેવી સમસ્યાઓ થવા લાગી અને તમારું બાળક જો કબજિયાતની કમ્પ્લેન કરતું હોય તો સમજવું કે આવનારા સમયમાં બાળકને ગંભીર બીમારી થઈ શકે. કારણ કે હરરોજ બાળક ઉઠે છે તેને જબરદસ્તી તમે ટૂથપેસ્ટ આપી દો અને જબરદસ્તી તેને એની પાસે તમે બ્રશ કરાવો છો ત્યારે સલાઈવા સારી રીતે બની શકતી નથી અને લીધેલું ભોજન સારી રીતે પાચન થઈ શકતું હોતું નથી. ટોક્સિક લિંક નામની એક સામાજિક સ્વૈચ્છિક સંસ્થાએ બજારમાં વેચાતા 14 પ્રકારના અલગ અલગ બ્રાન્ડના ટૂથપેસ્ટને લાવીને તેના ઉપર સંશોધન કર્યું. ટૂથપેસ્ટની અંદર મોટા પ્રમાણમાં ટ્રાઇક્લોસિન નામનું કેમિકલ તેમાં જોવા મળ્યું. આ કેમિકલની માત્રા 0.3%થી વધારે ન હોવી જોઈએ અને મોટાભાગના ટૂથપેસ્ટની અંદર આ કેમિકલની માત્રા 0.14%થી પણ વધારે, કોઈ કોઈ ટૂથપેસ્ટની અંદર 0.17%થી પણ વધારે હતી. અને આ ખૂબ ઘાતક કેમિકલ મોટા પ્રમાણની અંદર હેન્ડવોશમાં વપરાય છે, મોટા પ્રમાણની અંદર ડિટર્જન્ટ પાવડરમાં વપરાય છે, મોટા પ્રમાણની અંદર કપડાં ધોવા માટેના જે જે કેમિકલો વપરાતા હતા એની અંદર આ કેમિકલનો ઉપયોગ કરવામાં આવતો હતો અને ટૂથપેસ્ટની અંદર પણ આવા ઘાતક કેમિકલોનો ઉપયોગ કરવામાં આવે છે જે કાર્સિનોજેનિક છે. આ ટૂથપેસ્ટ જ્યારે તમે વાપરો છો અને તમને ફ્રેશનેસ લાગે છે, ઠંડુ ઠંડુ લાગે છે, સારી સુગંધ આવે છે, આ બધા તેની અંદર ફ્લેવરિંગ એજન્ટ નાખવામાં આવેલા છે જે બિલકુલ નેચરલી હોતા નથી. જ્યારે તમે ટૂથપેસ્ટ ઘસો છો અને તમે મોઢાની અંદરથી જે ઠંડી હવા આવે છે, તમને જે ઠંડુ ઠંડુ ફીલ થાય છે, તેમાં જે નેચરલી મેન્થોલ ફ્લેવર વપરાય છે તે ક્યારે પણ નેચરલી હોતા નથી. એની થોડી માત્રા પણ જો તમારા બ્લડમાં ભળે તો બ્લડની એસિડિકતા વધારે છે. જ્યારે તમે તમારા એના જીભ ઉપર ઘસો છો, દાંત ઉપર ઘસો છો, ત્યારે એ સલાઈવામાં ભળીને લોહીમાં ભળે છે અને એના કારણે બ્લડની જે એસિડિકતા છે એ વધારે છે. અને એક વખત બ્લડની એસિડિકતા વધી તો ચામડીના રોગો થવાની સંભાવના પૂરેપૂરી રહે છે. અને સંશોધકો એવું કહે છે આ બધા ફ્લેવરવાળા જે ટૂથપેસ્ટ છે અને એમાં જે મેન્થોલ જે વાપરવામાં આવે છે એ એલર્જી જેવી સમસ્યાઓ, શ્વસન રોગ જેવી સમસ્યાઓ અને અનેક ચામડીની બીમારીઓ સર્જે છે. ટૂથપેસ્ટની અંદર કેલ્શિયમની ભ્રામકતા આ ધોળે દિવસે ચાંદા જોવા જેવી એક ભ્રામકતા છે. કોઈ પણ ટૂથપેસ્ટ તમારા શરીરની અંદર ક્યારે પણ કેલ્શિયમની પૂર્તિ કરી શકે નહીં, કારણ કે એની અંદર જે કંઈ કેમિકલ નાખવામાં આવે છે તે કેમિકલની અંદર એમાં રહેલું કેલ્શિયમ ક્યારે પણ ડાયજેસ્ટ થઈ શકે નહીં. ટૂથપેસ્ટ વાપરથી કોઈના દાંત મજબૂત થતા નથી, ટૂથપેસ્ટ વાપરવાથી કોઈના દાંતની અંદર બેક્ટેરિયા ગ્રોથ અટકી જતો નથી અને ટૂથપેસ્ટ વાપરવાથી ક્યારે પણ કોઈના દાંત લાંબા સમય સુધી સુરક્ષિત રહ્યા નથી. છેલ્લા અમુક વર્ષોમાં થયેલા સંશોધન પ્રમાણે ટૂથપેસ્ટ વાપરવાથી દાંત સંબંધિત સમસ્યામાં અનેક વધારો થયો છે અને આ જ વધારો દર્શાવે છે કે આપણે પેલા બ્રાહ્મણ દેવતાની વાછડી છોડીને આપણે બધા જ કૂતરું લઈ આવ્યા છે. તો પૂરો પ્રયત્ન કરીએ દાંતણ વાપરીએ. દાંતણ સંભવ ન હોય તો કોઈ પણ ખાદી ગ્રામોદ્યોગમાંથી લઘુ ઉદ્યોગ, ગૃહ ઉદ્યોગમાં ખૂબ સારી ગુણવત્તાના મંજન બને છે, એનો ઉપયોગ કરીએ. એ જો સંભવ ના હોય તો ત્રિફળા પાવડર ઘસી લઈએ. એ જો સંભવ ન હોય તો આપણા ઘરની અંદર મીઠું હોય છે, મીઠાના કોગળા કરી લઈએ. પરંતુ ટૂથપેસ્ટના આધાર રાખીને ક્યારે પણ આપણે દાંતની સુરક્ષા પૂરી પાડી શકશે નહીં. તો પૂરો પ્રયત્ન કરીએ, નેચરનો ઉપયોગ કરીએ. આયુર્વેદમાં જે કે ટૂથપેસ્ટ અને પાવડર વર્ણવ્યા છે તેનો જ ઉપયોગ કરીને દાંતોની સુરક્ષા આપણે પૂરી પાડીએ. સૌને જય હિન્દ, વંદે માતરમ.